નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. સ્ત્રીઓએ તુલસીને આ રીતે પાણી ક્યારેય ન ચડાવવું જોઈએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ વાત કરવાના છીએ કે તુલસી માતાને ભૂલથી પણ આ પ્રકારનું જળ ન ચડાવતા, આ પ્રકારનું પાણી અર્પણ ન કરતા. જો તમે પણ તુલસી માતાને આવી રીતે જળ ચડાવો છો તો તમારે સાવધાન થઈ જવું અને તમારે આ પ્રકારનું પાણી ભૂલથી પણ નથી ચડાવવાનું. જો તમે પણ તુલસીને જળ ચડાવતી વખતે આ પ્રકારની ભૂલો કરો છો તો તેને કારણે તમારા ઘરમાં ગરીબી આવી શકે છે. ઘરના સભ્યો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાઓ થતા રહે છે. ઘરમાં ક્યારેય પૈસા નથી ટકતા. આ સાથે આપણે આજના વિડીયોમાં એ પણ જાણીશું કે સ્ત્રીઓએ કયા દિવસે તુલસી માતાને ક્યારેય પણ ભૂલથી પણ જળ અર્પણ ન કરવું. તેઓ આ દિવસે તુલસી માતાને અર્પણ કરે છે તો તેને કારણે તેમના જીવનમાં દુર્ભાગ્ય આવી શકે છે. તેમના જીવનના ગ્રહો સંતુલનમાં નથી રહેતા. તે માટે જો તમે પણ આ ભૂલો કરતા હશો તો તમારે આ ભૂલને ન કરવી, નહીતર તમારા જીવનમાં ખૂબ જ મોટી પરેશાનીઓ આવી શકે છે. મિત્રો, આ સાથે આપણા ધર્મશાસ્ત્રમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં માતા લક્ષ્મી, માતા તુલસી પ્રસન્ન હશે તે ઘરમાં માતા લક્ષ્મીજી પણ નિવાસ કરે છે. જો તે મહિલા પોતાના ઘરમાં તુલસી માતાને પ્રસન્ન નહીં કરે અથવા તો તુલસી માતાને અપ્રિય હોય તેવા કામ કરે છે તો તેને કારણે માતા લક્ષ્મી પણ તેમના ઘરમાં નિવાસ નથી કરતા અને તે આ ઘરને અનર્થ પણ માનવામાં આવે છે. તે માટે આ પૂરી જાણકારી જાણવા માટે તમે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો, તમને પૂરેપૂરી જાણકારી જાણવા મળશે. મિત્રો, આપણા શાસ્ત્રો અનુસાર જે જગ્યાએ તુલસી માતાનો છોડ હોય છે, જે જગ્યાએ તુલસી માતાની સેવા કરવામાં આવે છે, તે જગ્યાએ સ્થાયી રૂપથી મહાલક્ષ્મી પણ નિવાસ કરે છે. મિત્રો, તમને કહી દઈએ કે જે લોકો તુલસીને સરખી રીતે રાખે છે, તુલસીની સરખી રીતે સેવા પૂજા કરે છે અથવા તો તુલસી માતાના નિયમો વિશે જાણે છે, તેનું પાલન કરે છે અને જો તેઓ તુલસી માતાની સાથે આવી ભૂલ નથી કરતા તો તેને કારણે તેમના ઘરમાં સદૈવ માટે માતા લક્ષ્મીજી પણ નિવાસ કરે છે. મિત્રો, જો તમારા ઘરમાં પણ લડાઈ ઝઘડા થતા હોય, કંકાસ થતા હોય અથવા તો તમારા ઘરમાં અશાંતિ રહેતી હોય તમારા ઘરમાં પૈસા ન ટકતા હોય, તમારે આ ભૂલ ન કરવી. જો તમે પણ આવી ભૂલ કરતા હશો તો તેને કારણે આ બધી પરેશાનીઓ તમારે સહન કરવી પડી શકે છે. પરંતુ તમારે તુલસીના એવા કેટલાય વાસ્તુને લગતા નિયમોને જાણવા પણ ખૂબ જ જરૂરી છે. વાસ્તુશાસ્ત્રમાં પણ તુલસીનું ખૂબ જ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. તુલસીનું વિશેષ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. જો તમે તેના નિયમોનું પાલન કરો છો તો તમારા ઘરમાં જરૂરથી દેવી દેવતાઓ નિવાસ કરે છે. તો ચાલો આપણે કેટલાય એવા તુલસીને લગતા નિયમો વિશે પણ જાણી લઈએ. મિત્રો, માહિતી આગળ વધારીએ તે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે લોકો માતા લક્ષ્મીને માને છે, તેના સાચા ભક્ત છે, તેઓ સૌપ્રથમ તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જય માં લક્ષ્મી લખી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયો શેર કરી દેજો, કારણ કે આ બધી વસ્તુ એકદમ ફ્રી હોય છે. ચાલો તમારો વધારે સમય લેતા પહેલાં માહિતીને શરૂ કરીએ. મિત્રો, તો હવે અમે તમને કહેવા જઈ રહ્યા છીએ કે વાસ્તુને લગતા એવા કેટલાય નિયમો જે તુલસી માતાના નિયમો માનવામાં આવે છે. એટલે કે તમારા ઘરમાં જો તુલસીનો છોડ છે તો તમારે આ નિયમોનું જરૂરથી પાલન કરવું જોઈએ. મિત્રો, નંબર એકની વાત કરીએ તો નિયમિત રૂપથી તુલસી માતાને વંદન કરવાથી, તુલસી માતાને પ્રાર્થના કરવાથી, એટલે કે જો તમે તુલસી માતાની સામે હાથ જોડો છો તો તેને કારણે તમારા તમામ દુઃખો દૂર થઈ જાય છે. માતા તુલસી તમારા તમામ દુઃખોને દૂર કરી નાખે છે અને જો તમારા જીવનમાં હંમેશા સંકટો આવતા હોય તો તે પણ દૂર થઈ જશે. તે માટે તમારે નિયમિત રૂપે સવારમાં તુલસી માતાને પ્રણામ કરવા. જો જે લોકો આવી રીતે રોજ કરે છે તો તેમની અંદર એક નવી ઉર્જાનો સંચાર થાય છે, એટલે કે એક નવી સકારાત્મક ઉર્જા તેની અંદર આવે છે અને તે કોઈ પણ કાર્ય શરૂ કરે છે તો તેમાં તેમને અવશ્ય સફળતા મળે છે. પોતાના દિવસની શરૂઆતમાં તુલસીને વંદન કરીને કાર્ય કરે છે તો તેની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને જે એને સફળ વ્યક્તિ બનાવે છે. મિત્રો, આપણે આગળની વાત કરીએ તો શાસ્ત્રો અનુસાર તુલસી માતા જે લોકો પર મહેરબાન થઈ જાય છે, એટલે કે જે લોકો ઉપર તેમના આશીર્વાદ વરસાવવા લાગે છે, તે લોકો રંકમાંથી રાજા પણ બની જાય છે અને જો તેમની કોઈ પણ ઈચ્છા હોય તો તેઓ પૂરી કરી શકે છે. તે માટે તમારે તુલસી માતાને જરૂરથી પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ તમારે જરૂર મેળવવા જોઈએ. આની સાથે જે લોકો માતા તુલસીની સાચા દિલથી પૂજા કરે છે તો તેમને આ પ્રકારનું ફળ મળે છે. મિત્રો, હવે આપણે નંબર ત્રણની વાત કરીએ તો પ્રતિ દિવસ તુલસીની પાસે પૂજાપાઠ કરવાથી અને તુલસી માતા નીચે જો તમે સાંજે દીવો પ્રગટાવો છો તો તેને કારણે તમારી તમામ ઈચ્છાઓ પૂરી થઈ જાય છે. મિત્રો, તુલસી નીચે દીવો પ્રગટાવવો એટલું શુભ માનવામાં આવે છે કે તમે સ્વયં દેવી દેવતાઓની પૂજા કરો છો, તે માટે તમારે જરૂરથી તુલસી નીચે પ્રતિ દિવસ દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, હવે નંબર ચારની વાત કરીએ તો જો તમારો ધંધો એકદમ બંધ પડી ગયો હોય અથવા તો તમે નોકરી કરી રહ્યા હોય, તમને પ્રમોશન ન મળી રહ્યું હોય અથવા તો કોઈ પણ નુકસાન સહન કરવું પડતું હોય, ઘરમાં વધારે ખર્ચા વધી રહ્યા હોય, પૈસા સંબંધિત સમસ્યા હોય, તમારા ઘરમાં પૈસાને લઈને હંમેશા તકરાર થતી હોય તો તમારે નારાજ થવાની કોઈ જરૂર નથી. તમારે એક નાનકડો ઉપાય જરૂર કરવો જોઈએ. તે દર શુક્રવારે કરવામાં આવે છે. તમારે દર શુક્રવારે સવારમાં સૌથી પહેલાં તો તુલસી માતાને જે કાચું દૂધ હોય તે થોડું અર્પણ કરી દેવાનું છે. તમારી જેટલી મોટી પરેશાની હશે તે દૂર થઈ જશે અને માતા લક્ષ્મીનું પણ તમને સહાયતા કરે છે. જો તમે તુલસી માતાને કાચું દૂધ અર્પણ કરો છો અને ખાસ કરીને શુક્રવારે, તો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે, કારણ કે શુક્રવાર તે માતા લક્ષ્મીજીને દિવસ માનવામાં આવે છે. આની સાથે તુલસી માતા તેમના ભક્તોને ક્યારેય પણ નિરાશ નથી કરતા. મિત્રો, નંબર પાંચની વાત કરીએ તો જે ઘરમાં સ્થાયી રૂપથી તુલસી માતાની નીચે જો દીવો પ્રગટાવવામાં આવતો હોય તો તેવા ઘરોમાં ક્યારેય પણ નકારાત્મક શક્તિ નથી આવતી. ભૂત પ્રેત વગેરે શક્તિઓ તેમના ઘરમાં જોવા નથી મળતી અને જો તેમના ઘરમાં વધારે નકારાત્મક શક્તિ હોય તો તે પણ જતી રહે છે અને તેમના ઘરમાં હંમેશા સકારાત્મક શક્તિ જ રહે છે. અને આની સાથે જે ઘરમાં માત્ર તુલસીનો છોડ હોય તે ઘરમાં ક્યારેય પણ નકારાત્મક શક્તિ નથી આવતી અને હંમેશા દેવી દેવતાઓ જ હાજર રહે છે અને દેવી દેવતાઓ તેમના નિવાસસ્થાન તરીકે તેવા ઘરને જ પસંદ કરે છે. જે ઘરમાં તુલસીનો ક્યારો હોય, તુલસીનો છોડ હોય, મિત્રો, નંબર છની વાત કરીએ તો જો તમારા ઘરમાં હંમેશા પૈસાની કમી રહે, જો તમારા ઘરમાં હંમેશા પૈસાની અછત રહે છે, તમારી બચત તમે જે કરેલી હોય છે તે સમય આવતા ખતમ થઈ જાય છે અથવા તો થોડી વારમાં જ તમારા પાસે જેટલી પણ બચત હોય તેટલી ખતમ થઈ જતી હોય, એવામાં તમારે તે જ સમયે તુલસીનો છોડ ઘરમાં લઈ આવવો અને તમારે તુલસીના વૃક્ષની નિયમિત રીતે પૂજા કરવી જોઈએ. મિત્રો, જે લોકો ઉપર આ થઈ રહ્યું હોય અથવા તો જે લોકો પાસેથી પૈસાની અછતથી પરેશાન છે તો તે લોકોએ તુલસીની પૂજા જરૂરથી કરવી, તેનાથી તેમને શુભ ફળ પ્રાપ્ત થાય છે. તે માટે તમારે તુલસી માતાની પૂજા સરખી રીતે કરવી અને નિયમિત રીતે તમારે તુલસી માતાની પૂજા કરતી રહેવી, તેને કારણે તમને જરૂરથી શુભ ફળ પ્રાપ્ત થાય છે અને જો પૈસાની અછત હોય તો તે પણ તમારા જીવનમાંથી દૂર થઈ જાય છે. મિત્રો, નંબર સાત વિશે વાત કરીએ તો સારું ફળ પ્રાપ્ત કરવા માટે અને ભગવાનના આશીર્વાદ મેળવવા માટે, ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે જ્યારે પણ તમે ભગવાનની પ્રાર્થના કરો છો, એટલે કે જ્યારે પણ તમે કોઈ પણ કથા કરતા હશો, સત્યનારાયણની કથા કરતા હશો, તો ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરતા હોય તો ત્યારે તમારે તેની પ્રાર્થનામાં એક તુલસીનું પત્ર જરૂર રાખવું. આની સાથે એ પણ કહેવામાં આવે છે કે જો તમારી પાસે કંઈ પણ વસ્તુ ભગવાનને ચડાવવા માટે નથી અથવા તો ભગવાનને ચડાવવા માટે તમારી પાસે પ્રસાદ નથી, તો તમારે માત્ર એક તુલસીનું પત્ર અર્પણ કરવું જોઈએ. એક તુલસીનું પત્ર ચડાવવું તે તેમને સો ગણું ફળ આપે છે અને ભગવાન સ્વયં પ્રસન્ન થઈ જાય છે. આમ તો પ્રત્યેક દેવી દેવતાઓની પૂજા પાઠમાં જો કથા હોય તો ત્યાં પણ તુલસી પત્રનો જરૂરથી ઉપયોગ કરવામાં આવે છે. પરંતુ તમારે એ યાદ રાખવા જેવી વસ્તુ છે કે ભગવાન શંકર અને ભગવાન ગણેશની પૂજામાં તુલસી પત્રનો ઉપયોગ કરવામાં નથી આવતો. મિત્રો, નંબર આઠ વિશે વાત કરીએ તો જો તમારા બાળકને કોઈ એવી ભારે નજર લાગે અથવા તો કોઈ સ્વાસ્થ્ય સંબંધિત રોગ થઈ રહ્યા છે, કોઈની ખરાબ નજર તમારા બાળક ઉપર પડી હોય તો તેના ઉપાય માટે તમારે સાત તુલસીના પાન લેવાના છે અને સાત કાળા મરી લેવાના છે. ત્યારે તમારે તેને મુઠ્ઠીમાં બંધ કરીને, એટલે કે તમારે તે સાત તુલસીના પાન અને સાત કાળા મરીને હાથમાં મુઠ્ઠીમાં બંધ કરીને તે છોકરાના માથેથી લઈને પગ સુધી ઉતારવાના છે. સાત વખત તમારે તેને ઉતારવાના છે અને તમારા ઘરની પાછળની બાજુ તેને રાખી દેવાના છે.
જો તમે માત્ર આ પ્રયોગ કરો છો તો તેને કારણે તમારા બાળકમાં રહેલી છે નકારાત્મક શક્તિ અથવા તો કોઈની ખરાબ નજર હોય તો તે દૂર થઈ જશે. અને તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે સાત વખત ઉતારો છો તો તેના આખા શરીર પરથી ઉતારો છો ત્યારે જે ઘડિયાળની દિશા હોય, જેવી રીતે ઘડિયાળ ફરે છે તે દિશામાં તમારે ઉતારવાનું રહેશે. મિત્રો, નંબર નવની વાત કરીએ તો તમે જો તમારા જીવનમાંથી પરેશાનીઓને દૂર કરવા માંગો છો અથવા તો તમારા જીવનમાંથી તમે દરિદ્રતાને દૂર કરવા માંગો છો તો તેના ઉપાય માટે તમારે સાંજ થયા પહેલાં સાત તુલસીના પાન લેવાના છે. ત્યારબાદ તમારે તમારા ઓશિકા નીચે રાખીને સૂઈ જવાનું છે અને સવાર થાય ત્યારે તેમાંથી તમારે બેથી ત્રણ પાન ખાઈ લેવાના છે. ધીરે ધીરે તમારી તમામ સમસ્યાઓ ખતમ થઈ જશે. આ નિયમ તમારે રોજ અપનાવવાનો છે. પછી જુઓ તમારા જીવનમાં કેવો ચમત્કાર થાય છે. પરંતુ એક વાત યાદ રાખવા જેવી વસ્તુ છે કે તમારે તુલસી પત્રને સૂરજ જ્યારે ડૂબી ગયો હોય ત્યારે તમારે નથી તોડવાના, એટલે કે સૂર્યાસ્ત પછી તે તુલસી પત્ર નથી તોડવાના, સૂર્યાસ્ત પહેલાં જ તોડવાના છે. કારણ કે સાંજે તુલસીના પત્રને તોડવાનું સારું માનવામાં નથી આવતું. જો તમે સાંજે તુલસી પત્ર તોડો છો તો તે તમારા ઘરમાં દુર્ભાગ્ય લાવી શકે છે અને તે અશુભ પણ માનવામાં આવે છે. મિત્રો, નંબર દસની વાત કરીએ તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર માનવામાં આવે છે કે જો તમે તુલસીની માળા પહેરો છો તો તેને કારણે બુધ અને ગુરુ ગ્રહ બળવાન બની જાય છે અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર તુલસીની માળા પહેરવાથી બધા જ પ્રકારના સુખ પ્રાપ્ત થાય છે. અને જો તમને વારંવાર કોઈની ખરાબ નજર લાગતી હોય અથવા તો કોઈ નાનું બાળક હોય તેને વારંવાર ખરાબ નજર લાગતી હોય, કોઈની ખરાબ દ્રષ્ટિ તેમના પર રહેતી હોય તો તેમણે જરૂરથી તુલસીની માળા પહેરવી. તેને કારણે તેમની આ તમામ સમસ્યાઓ જાતે જ દૂર થઈ જાય છે. આની સાથે જ્યારે પણ તમે તુલસીની માળા ખરીદીને લાવો છો અથવા તો તુલસીની માળા તમે પહેરો છો તો તેના પહેલાં તમારે તેને ગંગાજળથી પવિત્ર કરીને ત્યારબાદ તેને તડકામાં રાખીને અને ત્યારબાદ જ તમારે પહેરવી જોઈએ. આની સાથે તમે જ્યારે પણ તુલસીની માળા પહેરો છો.
તો તેના પહેલાં તમારે મંદિરમાં જઈને શ્રી હરિ વિષ્ણુ ભગવાનની પૂજા કર્યા બાદ ત્યારબાદ તમારે તેને પહેરવી. આની સાથે જે લોકો તુલસીની માળા પહેરે છે તો તે તુલસીની માળા પહેરવા પણ ઘણા નિયમો હોય છે કે તેણે થોડું ખાવાનું છોડવું પડે, એટલે કે તેણે તામસિક ભોજન છોડવું પડે, એમાં કાંદા લસણ વગેરે આવી શકે છે. આની સાથે તેમણે માંસ મદિરા વગેરે પણ છોડવું પડે છે, ત્યારે તે તુલસીની માળાને ધારણ કરી શકે છે. મિત્રો, નંબર અગિયારની વાત કરીએ તો જો તમારું કોઈ પણ કાર્ય અટકી જતું હોય, કોઈ પણ કાર્ય જો તમારું સફળતાપૂર્વક પૂર્ણ ન થતું હોય, તો તેના ઉપાય માટે તમે એક નાનકડો ઉપાય કરી શકો છો કે તમારે તુલસીની માળા લઈ લેવાની છે. ત્યારબાદ તમારે તેને ગંગાજળથી ધોઈ લેવાની છે. ત્યાર પછી તમારે તે તુલસીની માળાની પૂજા કરવાની છે અને પછી તમારે તેને પીળા કપડામાં બાંધીને રાખી દેવાની છે. જો તમે આ રીતે કરો છો તો તેને કારણે તમારી ધીરે ધીરે કરીને બધી જ સમસ્યા ખતમ થઈ જશે અને તમારા જીવનમાં તમે સકારાત્મક રીતે કોઈ પણ કાર્ય કરી શકશો, સફળતાપૂર્વક કોઈ પણ કાર્ય તમે કરી શકો છો. અને જો તમારું કાર્ય કોઈ અટકતું હોય તો તેને પણ અટકવાનું બંધ થઈ જશે. મિત્રો, નંબર બારની વાત કરીએ તો જે લોકો તુલસીના પાવડરનો ઉપયોગ કરે છે, તુલસીના ભૂકાનો ઉપયોગ કરે છે, તે હંમેશા ભયંકરથી ભયંકર બીમારીઓથી બચેલો રહે છે. કોઈ પણ સ્વાસ્થ્યના રોગો તેને નથી થતા અને તુલસીનો પાવડર તે અનેક બીમારીઓથી પણ ખતમ કરી દે છે. જે કોઈ પણ લોકોને વારંવાર રોગ થતા હોય અથવા તો વારંવાર બીમાર પડતા હોય તો તેમણે જરૂરથી પોતાની પાસે તુલસીનો પાવડર રાખવો જોઈએ. મિત્રો, આપણે આગળ વાત કરીએ તો જે કોઈ પણ વ્યક્તિ સાચા દિલથી અને સાચા મનથી તુલસી વિવાહ કરાવે છે, તુલસી માતાના વિવાહ કરાવે છે, તો તેને કારણે તમામ દેવી દેવતાઓ તેમના ઘરમાં નિવાસ કરે છે. તેમના ઘરમાં ક્યારેય પણ કોઈ પણ કમી નથી થતી. અને જો તે વ્યક્તિ સાચા મનથી તુલસી વિવાહ કરાવે છે તો તેને કારણે તુલસી માતા સ્વયં તેમના ઘરમાં બંને હાથ વડે આશીર્વાદ વરસાવે છે અને ક્યારેય પણ તે ઘરને ધન દોલતથી ખાલી નથી થવા દેતા અને તે વ્યક્તિના ભાગ્ય માટે પણ સારું માનવામાં આવે છે. વ્યક્તિના ભાગ્યના બંધ થયેલા તાળા પણ ખુલી જાય છે. તે માટે તમારે જરૂરથી તુલસી વિવાહ કરાવવા અને તુલસી માતા તેમના બધા બગાડેલા કાર્યને સરખા કરી દે છે અને ક્યારેય પણ તેમના જીવનમાં દુર્ઘટના નથી આવવા દેતા.
મિત્રો, આપણે નંબર ચૌદ વિશે વાત કરીએ તો તુલસીને તમારે કઈ દિશામાં રાખવા જોઈએ, તુલસી માતાને તમારે ક્યાં રાખવા જોઈએ, તો ચાલો તેના વિશે જાણીએ. તો વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ લગાવવા માટે ઉત્તર દિશા, ઉત્તર પૂર્વ દિશા પસંદ કરવી અને આ દિશા સૌથી ઉત્તમ દિશા માનવામાં આવે છે. જો તમે આ દિશામાં તુલસીનો છોડ રાખો છો તો તેને કારણે તે તમને વધારે સકારાત્મક ઉર્જા આપે છે. નંબર પંદર વિશે વાત કરીએ તો જ્યારે પણ તમે તુલસીનો છોડ ઘરમાં લાવો છો, જ્યારે તમે બૃહસ્પતિવારની પસંદગી કરવાની છે, ગુરુવારે તમારે તુલસીનો છોડ ઘરમાં લાવવાનો છે અને જ્યારે પણ તમે બૃહસ્પતિવારના દિવસે તમે લાવો છો ત્યારે તમારે એ સવારના સમયે તે લગાવવાનો છે. આ સાથે તમારે એ ભૂલને પણ નથી કરવાની કે ઘણા લોકો તુલસીના છોડ નીચે ગણેશજીની મૂર્તિ રાખે છે અથવા તો શિવલિંગ રાખે છે, પરંતુ તેમણે આ ભૂલ ન કરવી. તમારે આ વાતનું વિશેષ ધ્યાન રાખવાનું છે કે તમારે તુલસી માતાની ઉપર ક્યારેય પણ અશુદ્ધ જળ ક્યારેય નથી ચડાવવાનું. હંમેશા તમારે સાફ અને શુદ્ધ જળનો જ ઉપયોગ કરવાનો છે. જો પીવાલાયક પાણી ન હોય તો તમારે તે જળનો ઉપયોગ ન કરવો. હંમેશા તમારે સાફ અને સારા જળનો જ ઉપયોગ કરવો જોઈએ અને તુલસી માતાની ઉપર તમારે ધીરે ધીરે કરીને જળ અર્પણ કરવું. જે જળને તમે પીવા માટે ઉપયોગ કરો છો તે જળ તમારે તુલસી માતાને આપવાનું છે. આ મિત્રો, આની સિવાય તમારે થોડી બીજી બાબતો પણ જાણવા જેવી છે કે જે ઘરમાં તુલસીનો છોડ નથી હોતો ત્યાં કબૂતર પોતાના માળા બનાવી લે છે અને કેતુ ગ્રહ તે ઘર ઉપર પ્રભાવિત થઈ જાય છે. અને ધ્યાન દેવા જેવી એ વાત પણ છે, તમારે દક્ષિણ પશ્ચિમ અથવા તો દક્ષિણ દિશામાં હંમેશા શ્યામ તુલસી જ રાખવા જોઈએ. શ્યામ તુલસીના પાન તેના લીલા અને મોટા હોય છે. શ્યામ તુલસીને દક્ષિણ દિશા તરફ રાખવાથી તમારા ઘરમાં જો વાસ્તુ દોષ હોય તો તે પણ દૂર થઈ જાય છે, અથવા તો તમારા ઘરમાં જે કોઈ પણ દોષ હોય તો તે પણ દૂર થઈ જાય છે. તમારે શ્યામ તુલસીને દક્ષિણ દિશામાં રાખવા જોઈએ. મિત્રો, તુલસીને આપણા ઘરની છત ઉપર રાખવાનું શુભ માનવામાં નથી આવતું અને જો તમે ઘણા લોકો પોતાના છત ઉપર રાખ્યા સિવાય કોઈ બીજો વિકલ્પ નથી રહેતો અથવા તો કોઈ બીજું સ્થાન નથી હોતું જ્યાં તેઓ તુલસી માતાને રાખી શકે, તો તેના વિકલ્પમાં તમે એક ઉપાય પણ કરી શકો છો. તમારે જ્યારે પણ તમે છત ઉપર તુલસી રાખો છો ત્યારે તેની સાથે તેમને એકલા નથી રાખવાના. હંમેશા તેમની સાથે તમારે કેળાના વૃક્ષની સાથે જ તે રાખવા જોઈએ. બે વૃક્ષને તમારે એક સાથે જ રાખવાના છે.
ત્યારબાદ તેને તમારે મૂળાના દોરાથી બાંધી લેવાના છે. આનાથી તમને વાસ્તુદોષની હાનિ નહીં થાય અને વાસ્તુદોષ તમારા ઘરમાંથી દૂર રહે છે. તમારે માત્ર તુલસી માતાને જ્યારે પણ તમે ઘરમાં રાખો છો ત્યારે તમારે આ બાબતનું જરૂરથી ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો.